નમસ્કાર, હું છું પ્રવીણસિંહ. તમે જોઈ રહ્યા છો BE NEWS. ભાવનગરની લોકલ ઘટનાઓ સાથે આજનો મુખ્ય અહેવાલ લઈને હાજર છું. આજ ભાવનગર મહાનગરપાલિકાની સામાન્ય સભા યોજાઈ હતી. સભા મેયર ભરતભાઈ બારડની અધ્યક્ષતામાં મળી હતી. આ સભામાં કુલ 11 કાર્યો રજૂ કરાયા હતા અને આ તમામ કાર્યો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. પરંતુ આ સભાની ચર્ચામાં ફરી એકવાર કંસારા પ્રોજેક્ટનો મુદ્દો ગરમાયો હતો. વિપક્ષે આ મુદ્દે સત્તાધારી પાર્ટીને અનેક સવાલો કર્યા. ચાલો જોઈએ વિગતવાર અહેવાલ. ભાવનગર મહાનગરપાલિકાના સભા હોલ ખાતે આજે સામાન્ય સભા યોજાઈ હતી. સભા મેયર ભરતભાઈ બારડની અધ્યક્ષતામાં મળી હતી. આ સભામાં કુલ 11 કાર્યો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં આ તમામ કાર્યો સર્વસંમતિથી પસાર કરવામાં આવ્યા હતા. પરંતુ આજની આ સભામાં ફરીવાર કંસારા પ્રોજેક્ટનો મુદ્દો ચર્ચામાં આવ્યો હતો. વિપક્ષે સત્તાધારી પક્ષને અનેક સવાલો કર્યા, જેમાં કંસારા પ્રોજેક્ટના ખર્ચા, પ્રોજેક્ટમાં થઈ રહેલો વિલંબ અને પારદર્શકતા અંગે પ્રશ્નો ઊભા કર્યા હતા. સત્તાધારી પક્ષ તરફથી જણાવાયું કે પ્રોજેક્ટ શહેર માટે જરૂરી છે અને તે નિર્ધારિત સમયમાં પૂરો કરવામાં આવશે.
ભાવનગર મહાનગરપાલિકામાં આજે સામાન્ય સભામાં 11 કાર્યની કાર્યવાહી થઈ. ઉપરાંત પ્રશ્નોત્તરીના સમયમાં કંસારા બાબતે ખૂબ ઝીણવટભરી ચર્ચા કરવામાં આવી. કંસારાના અસ્તિત્વથી આજ સુધી કેટલું કામ થયું તેની ચર્ચા કરવામાં આવી અને 11 કાર્ય જે કરવાના હતા એ 11એ 11 કાર્ય સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું.
કંસારા પ્રોજેક્ટ પર ચર્ચા ભાવનગર મહાનગરપાલિકાની સભામાં સતત મુદ્દો બને છે. હવે જોવાનું એ રહેશે કે પ્રોજેક્ટ ક્યારે હકીકતમાં પૂર્ણ થાય છે. આ બધું સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.